દ્વાપરયુગ થી કળયુગ સુધી મલખંબ. મલખંબની પ્રાચીન રમત અર્વાચીન યુગમાં પણ લોકપ્રિય. મોગલો અને પેશવાઓના સમયમાં પણ મલખંબના દાવ ખેલાતા. શરીરની સ્ફૂર્તિ અને મજબૂતાઈ માટે મલખંબ આશીર્વાદરૂપ. વિદ્યાર્થીઓમાં રથયાત્રાના કરતબો બતાવવાનો અનેરો ઉત્સાહ. રથયાત્રામાં વિદ્યાર્થીઓ મલખંબના કરતબો બતાવશે. મલખંબ પ્રદર્શનમાં પ્રથમવાર કિશોરીઓ કૌશલ્યનું પ્રદર્શન કરશે. મલખંબ રથયાત્રાનું આકર્ષણ બનશે. ભગવાન જગન્નાથજીની એકસો ચાલીસમી રથયાત્રા. રથયાત્રામાં પ્રતિ વર્ષે કંઈક અલગ કરવાની દરેક વ્યક્તિઓની ઈચ્છા હોય છે. આ વર્ષે પણ કંઈક અલગ જોવા મળશે એકસો ચાલીસમી રથયાત્રામાં. રથયાત્રામાં છેલ્લા ત્રણથી ચાર વર્ષ દરમિયાન મલખંબના દાવ પણ જોવા મળી રહ્યા હતા. આ વખતની નવીનતા એ છે કે આ વખતની રથયાત્રામાં કિશોરીઓ પણ મલખંબના દાવનો પ્રયોગ કરશે. રથયાત્રામાં જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. જેમ મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ ધપી રહી છે, તેવી રીતે મલખંબમાં પણ મહિલાઓ એટલે કે કિશોરીઓ આગળ વધી રહી છે. ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે તેમને કાલાવાલા કરવા માટે, તેમને લાડ લડાવવા માટે કિશોરીઓએ પણ આગળ ધપાવ્યું છે અને કિશોરીઓ મલખંબના કૌશલ્યનું પ્રદર્શન કરશે. તેની સાથે જ રથયાત્રા નિહાળનારા લાખો ભાવિક ભક્તોનું ધ્યાન આકર્ષિત કરશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના ત્રણેય રથની આગેવાની શણગારેલા ગજરાજો કરશે અને રથની સાથે જય રણછોડના નાદ સાથે ભજન મંડળીઓ પણ જોડાશે. ત્યારે ભાઈ બલરામને પ્રિય એવા કુસ્તીના દાવની અનુભૂતિ કરાવતા અખાડાના કરતબો રથયાત્રામાં જોડાશે. જેની સાથે સાથે આ વર્ષે કિશોરીઓ પણ મલખંબના કૌશલ્યના પ્રદર્શન કરીને રથયાત્રાના સૂરમાં સૂર પુરાવશે.
મલખંબ ભારતીય પ્રાચીન વિદ્યાઓમાંની એક વિદ્યા એટલે મલખંબ. મલખંબ શબ્દ ક્યાંથી આવ્યો? મલ્લ વત્તા ખંભની સંધિથી બનેલો શબ્દ એટલે મલખંબ, જેમાં મલ્લ એટલે કે કુસ્તીબાજ અને ખંભ એટલે કે થાંભલો. કુસ્તીની રમતમાં હરીફ સાથે કુસ્તી કરતા પહેલા મલખંબ કરવાથી હરીફને સરળતાથી હરાવી શકાય છે. આ હેતુથી મલખંભનો અભ્યાસ કરવો જરૂરી થઈ જાય છે. થાંભલા સાથે કુસ્તી કરવી એમ પણ તેનો અર્થ કરી શકાય છે. મલખંબ એ ભારતની પરંપરાગત રમત છે કે જેમાં ખેલાડી લાકડાના આધાર સ્તંભ પર અથવા તો લટકાવેલા કે જમીનને સમતળ બાંધેલા દોરડા પર વિવિધ રીતે કરતબો દેખાડે છે. સામાન્ય રીતે એમાં ઉપયોગ કરવામાં આવતા સ્તંભને પણ મલખંબ જ કહેવાય છે.
જગતના નાથ જગન્નાથની રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અનેક લોકો આ રથયાત્રામાં જોડાવા માટે અનેક પ્રકારના જે દાવપેચ ગણી શકાય છે તેમજ ભક્તિના માર્ગો અપનાવે છે. ત્યારે આપણે સીધી વાત કરીશું કે આ વર્ષે પણ મલખમના દાવ લઈ અને જે અહીંના જે સીએન વિદ્યાલયમાં જે મલખમ કરાવતા જે ટીચર છે તે પણ પોતાના વિદ્યાર્થીઓ સાથે આ રથયાત્રામાં જોડાશે. તો સીધી વાત કરીશું તેઓની પાસે કે કઈ રીતે આ મલખમમાં તેઓ દાવ કરશે, કઈ રીતે તેમના વિદ્યાર્થીઓની તૈયારી છે, શું તૈયારી છે આપના વિદ્યાર્થીઓની?
અમારા વિદ્યાર્થીઓની તૈયારી છેલ્લા ચાર મહિનાથી સતત બે કલાકની પ્રેક્ટિસ ચાલે છે. અમે જે આપ પાછળ જોઈ શકો છો લાકડાનો સ્તંભ છે, એ સ્તંભ ઉપર મારા દસ જેટલા બાળકો જે દસથી વીસ ઉંમરની વચ્ચે છે અને એ લોકો એમાં મલખમના અલગ અલગ દાવ કરીને બતાવશે. એટલે મલખમમાં આમ તો યોગનો પણ સમાવેશ થાય છે, એટલે એમાં મલખમ ઉપર યોગા પણ જોવા મળશે અને મલખમના અમુક જે સ્પેશિયલ દાવ છે એ પણ જોવા મળશે.
આ વર્ષે ખાસ કરીને આ મલખમની અંદર છોકરીઓ પણ જોડાઈ છે, શું છે આ?
અત્યાર સુધી એવું બન્યું છે કે મલખમમાં ફક્ત છોકરાઓએ ભાગ લીધો છે, કારણ કે મલખમ માટે ખૂબ જ તાકાતની જરૂર પડે છે અને અત્યાર સુધી છોકરીઓ એ માટે પહેલ નથી કરી, પણ પ્રથમવાર એવું બનવા જઈ રહ્યું છે ગુજરાતમાં, ખાસ કરીને રથયાત્રામાં, કે બે છોકરીઓએ મલખમ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું સીએન સ્પોર્ટ્સ એકેડેમીમાં અને તે લોકો પણ છેલ્લા ચાર મહિનાથી મારી સાથે સતત પ્રેક્ટિસ કરે છે. અને આ વખતે એકસો ચાલીસમી રથયાત્રામાં મારી બે છોકરીઓ મલખમ ઉપર પોતાના કરતબ રજૂ કરી અને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે.
આ જે યુ છોકરીઓ છે તેમજ અન્ય છોકરાઓ પણ છે તમારી સાથે, તો કેવા પ્રકારના આ દાવ કરશે અને લોકોને મંત્રમુગ્ધ કરશે?
આમાં અલગ અલગ પ્રકારના દાવ હોય છે કે અમુક દસ ફૂટની ઊંચાઈનો જે થાંભલો જોઈ રહ્યા છો એ દસ ફૂટની ઊંચાઈએ બાળક ઉપર જશે અને ઉપરથી આંખના પલકારામાં જે નીચે આવશે, પણ એટલી સ્પીડમાં નીચે આવશે છતાં પણ એને કંઈ થશે નહીં અને પોતાની જાતને બેલેન્સ કરી અને તરત જ બીજા આસન તરફ વળી અને બીજું આસન બતાવશે, જે કદાચ હું શબ્દોમાં નહીં વર્ણવી શકું, પણ એ જોવાથી જ આપને ખ્યાલ આવશે અને એક અનેરો રોમાંચ આ રથયાત્રામાં આપણને જોવા મળશે.
તો જે રીતે ચોક્કસથી વાત કરી કે આ જે મલખમના દાવ છે તેને તો શબ્દોમાં વર્ણવી શકતા નથી, પરંતુ જે જોવાથી અચંબાભરી જોઈ શકાય છે, આપણને આશ્ચર્યચકિત કરી દેતા દાવ રજૂ કરવામાં આવશે. તો હવે તો ગણતરીના દિવસો છે અને તેમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રામાં જ્યારે આ મલખમ પણ સામેલ થશે તો તેને જોવાનો અનેરો આનંદ શહેરીજનો માણી શકશે.
મલખમ શબ્દમાં બે શબ્દોનો સમાવેશ થાય છે. મલ્લ એટલે કે પહેલવાન અથવા તો યોદ્ધા અને ખંભ એટલે કે સ્તંભ છે. મલખમ દાવ એ વર્ષો પુરાણી પરંપરા છે જે લુપ્ત થવાને આરે આવી છે, પરંતુ ચાલુ વર્ષે આ મલખમ દાવના પ્રયોગ કરાશે, જેની તડામાર તૈયારીઓ શાળાઓમાં ચાલી રહી છે અને આ તૈયારીઓમાં કોઈ પણ ઉણપ ન રહી જાય એટલા માટે બાળકો રાત દિવસ એક કરી રહ્યા છે. મલખમ દાવ એ ઘણી જૂની પરંપરા છે. ઓગણીસમી સદીમાં મલખમ દાવનો પ્રયોગ કરાતો હતો, પરંતુ સમયાંતરે આ દાવ લોકોના મનમાંથી વિસરાઈ ગયો છે. મલખમ દાવનો અર્થ થાય છે મલ એટલે યુદ્ધો અને ખમ એટલે થાંભલો. આ બંને શબ્દને એક કરીને મલખમ કહેવામાં આવે છે. સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ આ મલખમની તૈયારીઓ કરી રહ્યા હોય છે. સવાર સાંજ તેની પ્રેક્ટિસ કરે છે. મલખમ વિદ્યા મહાભારત કાળથી જ પ્રચલિત છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ મલખમ કરતા હતા. કોઈક કારણોસર મલખમ વિદ્યા લુપ્ત થતી નજરે પડી હતી. જો ઇતિહાસમાં તેના નજર કરીએ તો આ મહાન રમતની ફરીથી શરૂઆત ઓગણીસમી સદીમાં થઈ હતી. તેમાં પરમ પૂજ્ય મલખમ ગુરુ બાલભદ્ર દાદા દેવદર દ્વારા મલખમનો નવોદય થયો હતો. મલખમના અનેક પ્રકાર છે. તેમાંનો એક છે ફિક્સ મલખમ, બીજું ઝૂલતો મલખમ અને ત્રીજું રોપ મલખમ. આમ જોવા જાઓ તો કોઈ પણ રમતના ફાયદા હંમેશા વધારે હોય છે અને ગેરફાયદા ઓછા હોય છે. એમાં પણ જો મલખમની વાત કરવામાં આવે તો મલખમ એ આપણી સૌથી પ્રાચીન વિદ્યાઓમાંની એક વિદ્યા છે.
મલખમના ફાયદાની જો વાત કરીએ તો મલખમ કરનારને સમય પણ ઓછો ખર્ચ કરવો પડતો હોય છે. સમયની સાથે સાથે ઓછા ખર્ચે આ રમતમાં પારંગત બની શકાય છે. જ્યારે નાની જગ્યામાં સૌથી વધુ શારીરિક ફાયદો કરાવતી જો વિદ્યા હોય તો તે છે મલખમ.
હું છેલ્લા ચાર મહિનાથી કરી રહી છું પોલ મલખમના દાવ, અને મને એક ફીલ હતું કે છોકરાઓ કરી શકે તો છોકરીઓ કેમ ના કરી શકે, એના માટે થઈને મેં આ પોલ મલખમ જોઈન્ટ કર્યું છે છેલ્લા ચાર મહિના.
કેવા પ્રકારના દાવ કરો છો આપ આ
એમાં આકારણીય ધનુરાસન છે, બદ્ધ પદ્માસન છે, નટરાજ આસન છે, એલ બેલેન્સ વગેરે જેવા આસનો કરી. અમને એક જ અનુભવ થાય છે કે અમારા પર જગન્નાથ ભગવાનની રથ આશીર્વાદ વરસતા રહે, એના માટે થઈને અમે રથયાત્રામાં પાર્ટિસિપેટ થઈએ.
આગળ આ મલખમને લઈને આપ ક્યાં સુધી પહોંચવા માંગો છો?
મેં મારે નેશનલ સુધી જવું છે પોલ મલખમને લઈને.
આ પોલ મલખમ છે. હું આ આમાં હાથની સ્ટ્રેન્થ જોઈએ, તેથી આ થઈ શકે.
બરાબર છે. કેવા પ્રકારના તમે દાવ કરો છો આ મલખમ ઉપર?
હું પાંચથી છ છ પાંચથી વધારે દાવ કરું છું મલખમ પર.
આ દાવના નામ શું છે?
તો ઉડ ઉડ્ડી, બદ્ધ પદ્માસન, આકાણીય ધનુરાસન, જ્ઞાનાસન. મારી પાસે ઘણા લોકો છે, મને એ લોકોનું જેવું શીખવું છે. જગન જગન્નાથજીની રથયાત્રામાં હું જોડાઈશ એટલે મને ખૂબ આનંદ થશે. જય જગન્નાથ.
આ પોલ મલખમ છે. આમાં આસન થાય છે.
બરાબર. આ આસનથી શું ફાયદો થાય છે તમને? કેવું લાગે છે આ કરવાથી?
આ કરવાથી મનને શાંતિ મળે છે. મને ખૂબ જ આનંદ થાય છે કે હું રથયાત્રામાં આ વખતે જોડાવાનો છું.
સાત બાય સાતની નાની જગ્યામાં આ રમત રમી શકાય છે. આ રમત રમવામાં કોઈ પણ જાતના સ્પેશિયલ પોશાકની કે ડ્રેસની જરૂરત પણ પડતી નથી. મલખમ કરવાથી શરીરને બાહ્ય રીતે મસાજ ઉપરાંત આંતરિક અવયવોને પણ મસાજ થવાથી શરીર બાહ્ય તેમજ આંતરિક એમ બંને રીતે સુદૃઢ બને છે. મલખમ કરવાના જો શારીરિક રીતે બીજા ફાયદા જોવામાં આવે તો મલખમ કરવાથી શારીરિક ક્ષમતા, શક્તિ, સ્ફૂર્તિ, ચપળતા, પ્રસન્નતા, લચીલાપણું, સમય સૂચકતા, એકાગ્રતા, સંતુલન જેવા આંતરિક ગુણોનો પણ વિકાસ થાય છે. મલખમમાં યોગનો પણ સમાવેશ થાય છે અને યોગનો સમાવેશ થતો હોવાથી માનસિક વિકાસ પણ થાય છે.
લગભગ ત્રીસ વર્ષો ઉપરાંતથી મલખંબ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. સ્પર્ધામાં ફક્ત નેવું સેકન્ડમાં રમતવીરે મલખંબ પર પોતાની આવડત અને યોગ્યતા સિદ્ધ કરવાની હોય છે. વધુમાં મલખંબ વિશે જાણીએ તો ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભમાં મલખંભની રમતનો સમાવેશ કરવામાં આવેલ છે, જે ગુજરાતના તમામ મલખંબ પ્રેમીઓ માટે હર્ષની બાબત છે. મલખંભની રમતમાં પ્રચાર અને પ્રસારના હેતુસર એમએફઆઈ દ્વારા દર વર્ષે પંદરમી જૂને મલખંબ દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવો આપણે સૌ સાથે મળીને મલખંબ દિવસની ઉજવણીમાં સામેલ થઈએ અને સુદૃઢ, સુરક્ષિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એક ડગલું ભરીએ. કોઈ પણ રમત રમવાથી નુકસાન ક્યારેય થતું નથી, પરંતુ તેનાથી ફક્ત ફાયદા જ થતા હોય છે, પછી તે શારીરિક હોય કે પછી માનસિક હોય. જો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હઈશું તો જીવન જીવવાની મજા જ કંઈ ઓર હોય છે. અને એટલા માટે જ આપણી ભારતીય પ્રાચીન પરંપરાઓથી ચાલતી આવતી રમતોની ઉપર જો વધુ વિશેષ મહત્વ આપવામાં આવે તો મલખંબ, કુસ્તી અને દંડ બેઠક વડે શરીરને સુદૃઢ બનાવવા માટે અનિવાર્ય મનાતા અખાડા હજુ પણ આઉટડેટેડ નથી થયા, પરંતુ યુવાનોમાં હાલમાં જીમની લોકપ્રિયતા વધતી જાય છે. ફિલ્મ અને સ્પોર્ટ્સની કોઈ એક સારી અસર વિશે વાત કરવી હોય તો નિશંકપણે કહેવું પડે કે ફિલ્મ સ્ટારો અને સ્પોર્ટ્સ સ્ટાર્સનું અનુકરણ કરીને નવી પેઢીના યુવાઓ શરીરને સુદૃઢ રાખવા અંગે ભારે સચેત બન્યા છે. આજના યુવાનો દેશી અખાડાથી લઈને હજારો રૂપિયાની ફી આપીને હાઈફાઈ જીમખાના સુધી જોવા મળે છે, જેમાં દેશી પદ્ધતિના અખાડાઓમાં જૂની સ્ટાઇલથી અંગ કસરત કરતા યુવાનો પણ જોવા મળે છે. પહેલીવાર આવા કોઈ અખાડાઓમાં જાઓ તો ત્યાંનું દ્રશ્ય જોઈને એંશી નેવુંના દાયકાની કોઈ ફિલ્મ યાદ આવી જાય, જ્યાં કસરતના પરંપરાગત ઢબે અવનવા દાવપેચ કરતા મોડર્ન યુવાનો નજરે પડતા હોય છે.
કહેવાનો મતલબ કે ભારતીય સંસ્કૃતિ છે અને આમાં આપણી જે પ્રાચીન રમતો છે એ કંઈનું કંઈ વિચારીને એ બધી રમતો રમવામાં આવતી પહેલાં, કે જેનાથી બાળકનો સર્વાંગી વિકાસ થાય. તો કદાચ વાલીઓ બાળકની જીદને વશ થઈને કે બીજી કોઈ અન્ય કારણસર ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ વગેરેમાં મૂકતા હોય છે, પણ હા, જ્યાં સુધી એમને મલખમનો ફાયદો કે મલખમ કરવાથી શું થાય એ ખબર નહીં પડે ત્યાં સુધી વાલીઓ પણ આમાં કેવી રીતે જોડાશે? તો અમે હવે આ એક મિશન પર છીએ કે મલખમનો વધારેમાં વધારે પ્રચાર અને પ્રસાર પહેલાં તો ભારતમાં થાય અને ભારતના લોકો, આપણા દેશના લોકો આ રમત પ્રત્યે સજાગ બને અને વધારેમાં વધારે બાળકો આ રમત રમી અને એક સારું સ્વાસ્થ્ય મેળવે, જેથી આપણો દેશ એકદમ સશક્ત થાય. મલખમના થાંભલા ઉપર જતા પહેલાં જે દેશી એક્સરસાઇઝ છે, એટલે કે દેશી વ્યાયામ છે, જે આપણો દંડ છે, બેઠક છે, એ ખૂબ જ જરૂરી છે. કારણ કે ઉપર જતા પહેલાં, એટલે ઉપર જવા માટે તમે જ્યારે સક્ષમ બનો, તમારું બોડી એના માટે તૈયાર થાય, પછી તમે થાંભલા ઉપર જઈને મલખમ કરી શકો. તો એની શરૂઆત બાળક જ્યારે ક્લાસમાં જોડાય ત્યારે એની શરૂઆત દેશી એક્સરસાઇઝથી થાય છે અને મલખમમાં અમે સંપૂર્ણ કોઈ પણ એમાં સાધનનો ઉપયોગ નથી કરવામાં આવતો અને દેશી વ્યાયામ થકી જ મલખમ કરાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ અને ધીમે ધીમે બાળકો થોડા મજબૂત થાય પછી એ લોકોને અમે મલખમ ઉપર ચડાવી અને તાલીમ આપતા હોઈએ છીએ. શરીર સ્વસ્થ હશે તો આમાં કંઈ પણ આગળ કરી શકાશે. જ્યારે મેં મલખમ શીખવાની શરૂઆત કરી હતી ત્યારે મેં એવું નહોતું વિચાર્યું કે આ લાઈનમાં મારું કેરિયર બનશે અને આગળ હું સ્ટુડિયોમાં બેસીને તમારી સમક્ષ આ વાતો કરીશ એમ. પણ એ રમત પ્રત્યે મને એટલું આકર્ષણ હતું અને રમત રમતા રમતા ક્યારે આ બધું થઈ ગયું એની ખબર ના રહી અને અત્યારે મારા હાથ નીચે પચાસથી વધુ બાળકો તૈયાર થઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એવું કહેવું રહ્યું કે કોઈ પણ ગેમમાં જતા પહેલાં જો બાળક નાનું છે અને આપણે એનાથી એવી અપેક્ષા રાખીએ, ધારો કે ક્રિકેટમાં મૂકીએ છીએ તો આપણે એવી અપેક્ષા રાખીએ કે આગળ જઈને ઇન્ડિયન ટીમ માટે રમે, પણ દેશમાં કરોડો લોકો છે, કરોડો યુવાનો ક્રિકેટ રમે છે, પણ ટીમમાં જોવા જઈએ તો ફક્ત પંદરથી વીસ જણા હોય છે. તો એ પછી નસીબની વાત છે, આગળ તમારી મહેનત એમાં કામ લાગે છે, પણ કોઈ પણ વસ્તુની શરૂઆત તો કરવી જ રહી. એટલે કેરિયરનું તો બહુ પછી આવે છે, બને ના બને, પણ એનાથી જે શરીર બનશે એ ક્યાંયથી ખરીદી નહીં શકાય.
સ્વાસ્થ્ય બદલવાનું સરનામું જો આપવામાં આવે તો તે છે અખાડાથી લઈને જીમ સુધીના દરેક રસ્તા.
આધુનિક જીમના લેટેસ્ટ સાધનોમાં જમાનામાં પણ અમદાવાદમાં હજી સુધી અખાડાનું મહત્વ ટકી રહ્યું છે. અમદાવાદના કુબેરનગર, રાયપુર, પ્રીતમનગર જેવા વિસ્તારોમાં હજી પણ અખાડા કલ્ચર ધમધમે છે, જ્યાં યુવાનો લંગોટ પહેરીને રીતસરના જૂના દાવપેચ કરતા જોવા મળે છે. ઘણા અખાડાઓના બોર્ડ પર નજર પડતા જ આશ્ચર્ય થાય છે કે અહીંયા કોઈએ પેન્ટ શર્ટ પહેરીને કસરત કરવી નહીં. સાચી કસરત દેશી અખાડામાં કરી શકાય એવું માનતા પંચાવન વર્ષના વ્રજલાલનું માનવું છે કે દિવસે દિવસે હેલ્થ ક્લબનું કલ્ચર વધતું જાય છે, તેમ છતાં અખાડામાં જનારાનો વર્ગ આજે પણ યથાવત રીતે જળવાઈ રહ્યો છે. અખાડાની દેશની કસરતમાં દંડવત, પુશઅપ્સ, મગદળ ફેરવવાની કળા, લાકડાના ધોકા જેવું મલખમ, બારબેલ, લાકડાનું પેરેલર બાર, સાદી કસરતમાં સૂર્ય નમસ્કાર, કુસ્તી અને દોડ વગેરેનો સમાવેશ થાય છે. આ અંગે જો નિયમિત દેશી કસરત કરતા રહેવામાં આવે તો દેશી કસરતમાં મસલ્સ પર વધારે ભાર પડે છે અને તેમાં પુલઅપ્સ અને દંડવત જેવી કસરતમાં આખા શરીરને ખૂબ જ તકલીફ પડે છે, જેનાથી શરીરનું ફિગર સારું બને છે અને લાંબે ગાળે પણ શરીરમાં ચરબી નથી જામતી. જેમાં મૃદગરાનો ઉપયોગ પણ થાય છે, પરંતુ આજે મૃદગરાની જગ્યાએ ડમ્બેલ્સોએ લઈ લીધી છે. ખાસ કરીને લાંબા સમય પછી મલખમની કસરત છોડી દેવામાં આવે તો કોઈ પણ તકલીફ પડતી નથી. જ્યારે હેલ્થ ક્લબમાં કસરત કરતી વ્યક્તિ જો લાંબા સમય બાદ કસરત કરવાનું છોડી દે તો તેમાં અચાનક ચરબીનું પ્રમાણ વધી જાય છે. આ અંગે મલખમ અને અખાડા સાથે સંકળાયેલા આ અંગે મલખમની વિદ્યા સાથે સંકળાયેલા જયેશ કાચા કહે છે કે આ વાતમાં કોઈ બે મત નથી કે કેલરી કાપવા માટે દેશી કસરત એક આદર્શ રસ્તો છે, પરંતુ જેમ સારી વસ્તુ મોંઘી મળે તેમ આ દેશી કસરતમાં પણ બીજી તમામ પ્રકારની કસરતો કરતાં વધારે તકલીફ પડે છે. બીજી તરફ પશ્ચિમ અમદાવાદમાં અખાડાનું સ્થાન આધુનિક જીમે લઈ લીધું છે. બીજી તરફ જે લોકો વર્ષોથી અખાડા અને મલખમ જેવી વિદ્યાઓ સાથે સંકળાયેલા છે તેઓ અખાડામાં જઈને કસરત કરવાનું વધુ પસંદ કરે છે. જે લોકોને હેલ્થ ક્લબની ફી નથી પોસાતી તેઓ પણ અખાડામાં જવાનું પસંદ કરે છે અને જે લોકો વર્ષોથી અખાડામાં જતા હોય, તેઓનું જૂનું ગ્રુપ હોય તો તેઓની પસંદ પણ અખાડો જ હોય છે. મહત્વની વાત તો એ છે કે ગુજરાતી યુવાનો આજે પણ પરંપરાગત રીતે અખાડાથી લઈને મોડર્ન હેલ્થ ક્લબોમાં અંગ કસરત જોવા મળી રહ્યા છે અને એટલા માટે જ તો કહી શકાય છે કે શારીરિક અને માનસિક રીતે વ્યક્તિ જો સ્વસ્થ હશે તો દેશ આપોઆપ સ્વસ્થ બનશે.
ચૌદ કિલોમીટર લાંબી ભગવાન જગન્નાથની રથયાત્રાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે મલખમના વિદ્યાર્થીઓ પણ આ જ રથયાત્રાને લઈને પોતાની તૈયારીઓ આરંભી છે. જો વાત કરીએ તો આ મલખમ કરતા દસથી પણ વધુ જે વિદ્યાર્થીઓ છે તે પોતાનું કૌશલ્ય બતાવી રહ્યા છે, ત્યારે પ્રથમવાર આ મલખમની વિદ્યાર્થીઓ પણ આ રથયાત્રાની સાથે જોડાશે અને રથયાત્રામાં આવતા તમામ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે.